એટમોસ્ફિયરિક વેવ મજબૂત થતાં તારીખ દસમી સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગણેશ ચતુર્થીના દિવસે પણ વરસાદ વરસાદ આવવાની શક્યતા રહેશે. ભાદરવી પૂનમ સુધીમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. જેમાં દાંતા દાંતાના ડુંગરાળના ભાગમાં, ખેડ બ્રહ્મના ભાગો વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ ત્રેવીસ સપ્ટેમ્બર પછી પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને લગભગ ચોમાસું સપ્ટેમ્બરમાં હવામાનના નોંધ પ્રમાણે વિદાય લે તેવી શક્યતા છે, પરંતુ ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધીમાં ચોમાસું વિદાય લઈ શકે છે. આમાં ઘણા તહેવારો પણ આવી જાય છે, એટલે આ ભિન્ન ભિન્ન ભાગોમાં આવતા તહેવારોમાં પણ તહેવારોની મજા વરસાદ બગાડી શકે તેમ જણાય છે. હમણાં જન્માષ્ટમી જન્માષ્ટમીના તહેવારો પર પણ વરસાદ પડવાની શક્યતા રહે છે. એક પછી એક બનતી લો પ્રેશરની સિસ્ટમો, અરબ સાગરમાં બનતી લો પ્રેશર, બંગાળ ઉપસાગરમાં બનતી સિસ્ટમો અને બંને મર્જ થતાં રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આહવાના વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું કેટલીક નદીઓનું જળસ્તર વધશે. સુરત વગેરે ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર જળસ્તર વધવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બોટાદ, સાવરકુંડલા, ગારિયાધારના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પોરબંદર, દ્વારકાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને જામનગરના ભાગોમાં કેટલાકમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ રાજકોટના કેટલાક ભાગો, આ ઉપરાંત થાન, ચોટીલાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ ઉત્તર ગુજરાત કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. બે ઇંચથી લઈને કેટલાક ભાગમાં લગભગ ત્રણ ઇંચ, ચાર ઇંચ અને કોઈ કોઈ ભાગમાં છ ઇંચ, તો કેટલાક ભાગમાં દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. ખેડૂત ભાઈઓએ જલ જળ ભરાવ ન થાય તેનું ધ્યાન રાખવું પડશે, કારણ કે કેટલીક નદીઓમાં પૂરની શક્યતા રહે છે. જી.